મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે એક ચાય વેચવાવાળો વ્યક્તિ ભારત દેશના વડાપ્રધાન બને છે, જે છે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી. એક ટેબલ સાફ કરનાર વ્યક્તિ ભારત દેશનો સૌથી અમીર વ્યક્તિ બને છે, જે હતા ધીરુભાઈ અંબાણી. એક દસમા ધોરણમાં નાપાસ વિદ્યાર્થી, ફેલ વિદ્યાર્થી ક્રિકેટના ભગવાન તરીકે ઓળખાય છે, જેને આપણે સૌ જાણીએ છીએ સચિન તેંડુલકર. પણ શું તમે જાણો છો, જેને ભણવા લખવાનો અધિકાર નહોતો, વર્ગખંડથી બહાર બેસીને અભ્યાસ કરનાર વ્યક્તિ ભારતના બંધારણના નિર્માતા બને છે? જી હા મિત્રો, હું વાત કરું છું બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ આંબેડકર વિશે. નમસ્કાર મિત્રો, હું છું Jagdish Vaghela અને સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરના જીવનની સંઘર્ષ ગાથા, જીવનની સફર વિશે, એમની જીવનના જે સંઘર્ષો છે એના વિશે વાત કરીશું. તો ચાલો મિત્રો, આપણે જાણીશું ડૉક્ટર ભીમરાવ આંબેડકરના જીવન ચરિત્ર વિશે. બાબા સાહેબ આંબેડકરનો જન્મ ચૌદમી એપ્રિલ અઢારસો એકાણુંમાં મધ્યપ્રદેશના મહુમાં થયો હતો. તેમના પિતાજીનું નામ રામજી સકપાલ હતું. એમના પિતાજી અંગ્રેજોના લશ્કરમાં સુબેદારની પદ પર હતા. તેમની માતાનું નામ ભીમાબાઈ હતું. તે તેમના માતા પિતાના ચૌદમા સંતાન હતા. તેમનો પરિવાર કબીરપંથી હતો. તેમના બાળપણના શિક્ષક કૃષ્ણજી કેશવજી આંબેડકર, જે એમના ગામ આંબાવાડીથી હતા, તેમને બાબા સાહેબ આંબેડકરથી ખાસ લગાવ હતો, જેથી કરીને તેમની અટક સકપાલ પાછળ પોતાની અટક આંબેડકર લગાડી દીધી. ત્યારબાદ બાબા સાહેબ આંબેડકરના નામથી ઓળખવામાં આવે છે. બાળપણમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને જાતિવાદ તેમજ અસ્પૃશ્યતાના કારણે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. તેઓ જ્યારે શાળાએ જતા ત્યારે શાળામાં વર્ગખંડથી બહાર બેસીને અભ્યાસ કરવો પડતો, કારણ કે તે અછૂત સમાજમાંથી હતા. તેઓ માટલાને પણ સ્પર્શ ન કરી શકતા. તેમને જ્યારે તરસ લાગતી ત્યારે શાળાનો પટાવાળો માટલામાંથી પાણી ભરી અને ઉપરથી પીવડાવતો. તમે જાણીને સ્તબ્ધ થઈ જશો કે જ્યારે પણ શાળામાં પટાવાળો ન આવતો ત્યારે બાબા સાહેબને પાણી પણ ન મળતું. બાબા સાહેબ તરસ્યા જ રહી જતા. આ વાતથી બાબા સાહેબ ખૂબ જ દુઃખી હતા અને એમણે મનમાં સંકલ્પ લીધો કે આ બાબતને હું હંમેશા ને હંમેશા માટે કાઢીને જ જંપીશ. ઈસવીસન ઓગણીસો છમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના લગ્ન રમાબાઈ સાથે થયા. વર્ષ ઓગણીસો સાતમાં તેમણે મેટ્રિકની પરીક્ષા પૂર્ણ કરી. વર્ષ ઓગણીસો બારમાં તેમણે એલિફેસ્ટન કોલેજમાંથી ગ્રેજ્યુએશન એટલે સ્નાતકની ડિગ્રી પ્રાપ્ત કરી.
વર્ષ ઓગણીસો તેરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પિતાજી રામજી સકપાલનું દુઃખદ નિધન થયું. તે ખૂબ જ દુઃખી થયા, પરંતુ બાળપણમાં થયેલ ભેદભાવના કારણે તેઓ હંમેશા દુઃખી હતા. તેને દૂર કરવા માંગતા હતા. તેમણે સંકલ્પ લીધો હતો. તેથી તેમણે વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડ પાસેથી સ્કોલરશીપ લઈ તેમ ઉચ્ચ અભ્યાસ માટે અમેરિકા ચાલ્યા ગયા. વર્ષ ઓગણીસો પંદરમાં તેમણે કોલંબિયા યુનિવર્સિટીમાંથી એમએ વિથ ઇકોનોમિક્સ એટલે એમએ અર્થશાસ્ત્રની સાથે એમણે ડિગ્રી પ્રાપ્ત કરી. વર્ષ ઓગણીસો સત્તરમાં બાબા સાહેબ આંબેડકરે પીએચડીની ઉપાધિ પ્રાપ્ત કરી. લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાંથી તેમણે માત્ર બે વર્ષ અને ત્રણ મહિનામાં અતિ દુર્લભ ડોક્ટરેટની ડિગ્રી પ્રાપ્ત કરી. આવું કરનાર તે ન માત્ર ભારતીય પરંતુ વિશ્વના પ્રથમ વ્યક્તિ બની ગયા. તેમની પાસે બત્રીસ ડિગ્રીઓ હતી અને તે નવ ભાષાના જાણકાર હતા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પોતાના જીવનમાં દેશના દરેક શોષિત તેમજ પીડિત વર્ગ પર થતા અત્યાચાર તેમજ ભેદભાવ વિરુદ્ધ લડાઈઓ લડી, ન્યાય આપવા માટે પ્રયત્નો કર્યા, આંદોલનો ચલાયા, હક અને અધિકારો આપવા માટે હંમેશા તેમણે સંઘર્ષ કર્યો. વીસ માર્ચ ઓગણીસો સત્યાવીસના રોજ તેમણે મહાસત્યાગ્રહ ચલાવ્યું. મહારાષ્ટ્રમાં આવેલા ચવદાર તલાવમાં જ્યાં કૂતરાઓ અને બિલાડીઓને પણ પાણી પીવાનો અધિકાર હતો, પણ અછૂતો માટે પાણી પીવા માટે કે ભરવા માટે મનાઈ હતી, ત્યારે બાબા સાહેબે આંદોલન ચલાવી હક અને અધિકારો અપાવ્યા. તેઓ કહેતા, જો તમે માત્ર ખાવા પીવા માટે જીવો છો તો આજે જ મરી જાઓ, કારણ કે માન સન્માન અને સ્વાભિમાન માટે માત્ર મનુષ્ય જ સંઘર્ષ કરે છે, પ્રાણી નહીં. એક એપ્રિલ ઓગણીસો પાંત્રીસના રિઝર્વ બેંકની સ્થાપના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા લખેલ પુસ્તક the problem of રૂપીસના આધારે કરવામાં આવી. બાબા સાહેબ આંબેડકરને પુસ્તકોથી ખાસ લગાવ હતો. તે પુસ્તકો વાંચવાના ખૂબ જ શોખીન હતા. તે દરરોજના એકવીસ કલાક પુસ્તકો વાંચતા. વર્ષ બે હજાર ચારમાં કોલંબિયા યુનિવર્સિટીએ પોતાના સો સ્કોલર્સ વિદ્યાર્થીઓની સૂચિ બનાવી, જેમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ ટોપ પર હતું. આજે પણ કોલંબિયા યુનિવર્સિટીના મુખ્ય ગેટ પર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ સ્થાપિત છે. જ્હોન ગુંથુર પોતાની પુસ્તક ઇનસાઇડ એશિયામાં લખે છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું વ્યક્તિગત પુસ્તકાલય વિશ્વનું સૌથી મોટું પુસ્તકાલય હતું. લોકો રહેવા માટે ઘર બનાવે છે ત્યારે બાબા સાહેબ આંબેડકરે પુસ્તકોનું રાજગૃહ બનાવ્યું હતું. રાજગૃહ એ બાબા સાહેબ આંબેડકરના પુસ્તકાલયનું નામ હતું. વર્ષ ઓગણીસો અડત્રીસમાં બાબા સાહેબ આંબેડકરના પુસ્તકાલયમાં આઠ હજાર પુસ્તકો હતા. જ્યારે બાબા સાહેબ આંબેડકરનું પરિનિર્વાણ થયું એટલે વર્ષ ઓગણીસો છપ્પનમાં બાબા સાહેબ આંબેડકરના પુસ્તકાલયમાં પચાસ હજારથી વધુ પુસ્તકો જોવા મળ્યા હતા. આનાથી સાબિત થાય છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પુસ્તકોથી ખાસ લગાવ હતો. ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો સડતાલીસના રોજ તે બંધારણ સભામાં બંધારણ ડ્રાફ્ટિંગ કમિટીના અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં તેમણે બંધારણ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને સુપ્રત કર્યું. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસમાં ભારત દેશનું બંધારણ લાગુ થયું. ત્યારથી તેમને લોકો બંધારણના ઘડવૈયા તરીકે ઓળખે છે. બાબા સાહેબ આંબેડકર આઝાદ ભારતના પ્રથમ કાનૂન મંત્રી બન્યા. તેમણે દેશના દરેક સમાજ તેમજ દેશના દરેક વર્ગના લોકો માટે કામ કર્યું. તેમણે કર્મચારીઓ માટે પીએફ એટલે પ્રોવિડન્ટ ફંડ, મહિલાઓ માટે માતૃત્વ એટલે મેટર્નિટીની રજા તેમજ કર્મચારી અને નોકરિયાત વર્ગના લોકો માટે બાર કલાકના સમયગાળાને ઘટાડીને આઠ કલાકના સમયગાળાના કરાવવામાં બાબા સાહેબ આંબેડકરનું મહત્વનું યોગદાન રહ્યું છે. તેઓ કહેતા કે જીવન લાંબુ નહીં પણ મહાન હોવું જોઈએ. બાબા સાહેબ આંબેડકર પોતાના જીવનમાં મહાત્મા ગૌતમ બુદ્ધ, સંત કબીર અને મહાત્મા જ્યોતિબા ફૂલેને પોતાના ગુરુ માનતા હતા. ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પનના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પોતાના અનુયાયીઓ સાથે હિન્દુ ધર્મનો ત્યાગ કરી બૌદ્ધ ધર્મ અપનાવ્યો. એ જ વર્ષે છ ડિસેમ્બર ઓગણીસો છપ્પનના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પોતાના જીવનના અંતિમ શ્વાસ લીધા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની સમાધિ ચૈત્યભૂમિ જે મુંબઈમાં આવેલી છે. ઓગણીસો નેવુંમાં ભારત સરકારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ભારતનો સર્વોચ્ચ પુરસ્કાર ભારત રત્ન આપી સન્માનવ્યા. તો આવા હતા ભારતના મહાન પુરુષ ડૉક્ટર ભીમરાવ આંબેડકર. લોકો તેમને માત્ર દલિતોના નેતા તરીકે ઓળખે છે, પરંતુ એ સંપૂર્ણ સત્ય નથી. તેમણે દેશના દરેક સમૂહના લોકો માટે કામ કર્યું. તો આવા મહાપુરુષને કોટી કોટી વંદન.